હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા મિત્રોનું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે વિડીયોની શરૂઆત કરી છે આપણા માંડવીના ખેતરેથી. અહીંયા હાથી હાંકવાનું ચાલુ છે, તમે આગલા વિડીયોમાં પણ જોયું હશે અને આ વિડીયોમાં બતાવીશ, કેમ કે હાથી હાંકવાનું પૂરું થઈ જાય ક્યાં લગી એ થોડું ઘણું બતાવતો રહીશ અને બીજું શું કામ હાલે એ આપણે દેખાડતા રહીશું વિડીયોમાં. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો હાલો આપણે બ્લોગની શરૂઆત કરી દેવી. આજે આપણે આપણા ખેતરમાં હાથી હાંકવાનું ચાલુ છે, મેં પહેલાં કીધું, આ રિપીટ થઈ ગયું પાછું. અને બીજું તો આપણે અત્યારે હે ને જો માંડવીમાંથી ખડ લેતા હતા એ તમને બતાવું. જો અહીંયા આટલું આ ખડ આપણે લીધું છે, તમને દેખાતું હોય આ પાથરો એક કર્યો છે. અને અત્યારે હું પાછો બેસી ગયો અને બ્લોગની શરૂઆત કરી છે આપણે. હાથી આમ ઓલા શેઢે છે આવે એટલે એ તમને બતાવું હાથી હાંકવાનું. અને આવું ઘાટું ખડ છે તે પાથરા કરીને લેવા પડશે. બાકી આપણી માંડવી તમે જોવો આમ પાછળ હવે તમને મસ્ત મજાની અસલ દેખાતી જ હશે. અને હાથી આમાં શેઢેથી હાલ્યું આવે એ કદાચ દેખાતું હોય ને હમણાં અહીં અડીને આવે એટલે દેખાડી દઉં એ હાથી હાંકવાનું પણ આપણે. તો એવું કામ હાલે છે. હાલો તો હવે આપણે હાથી આ શેઠે હાલ્યું આવે છે. જો અહીંયા અડધે આવી ગયું છે, તમને બતાવવાનું હું અડધે જ ઊભો આમ પડામાંથી, કેમ કે હાથી તમને બતાડવાનું છે ને. જો આમ હાલ્યું આવે છે આપણે હાથી આ શેઠે હમણાં અહીંયા આવશે. શેઠો તો ઘણો શેઠો છે પણ હું પડા મધવશી આવી ગયેલો. જો અહીંયા કણા હાથી આવી ગયું આપણે અડીને, તમે જોવો હાથી હાંકવાનું ચાલુ છે. આજ આ પડામાં પૂરું થઈ જાય તો અસલ મજાનું. જો હાલ્યા કરે આ રીતે આપણું કામ, એટલે ખડ ઘણું ઓલું થઈ જાય. અટાણા વરસાદ નથી, મસ્ત મજાનું હાથી હાલે છે. હવે પાછું જો આપણે હાથી આમાં શેઠે પૂગી ગયું અને નાથી પાછું આ બાજુ વાળી લીધું. જો હાથી પાછળ દેખાતું છે શેઠું છે, પણ હમણાં આવે પાછું આ બાજુ. હવે આ શેઠે હાલી ગયું અત્યારે અને આમાં શેઠે વી ગયું. થોડાક તમને વિડીયો લઈને બતાવ્યા, આજે તમે જોઈ જુઓ વિડીયો. હવે આ બાજુ આગળ જો હાલ્યું આવે તો આપણે આ રીતે હાથી હાંકવાનું ચાલુ છે.
હાલો તો આપણે અસલ મજાનું હાથી હાલે છે આજે. અને આપણે આ બાજુ તો ખડે બહુ જાજુ, એટલે કે જૂનું ખળું હતું ને એ પાછું ખેડૂત હોય એને ખબર હોય ને ઘણાને ખબર જ હોય જૂનું ખળું એટલે ગયા વર્ષે જે માંડવીની કાઢ્યું હોય ને ના જાજુ ખડ ઉગે. આપણે એ જ છે, ગયા વર્ષને મોસમ કાઢી હોય ને એક ઠેકાણ ભેગું કરીને હલરમાં ના કણે આપણે હે ને જાજુ ખડનું બી હેંજી આવી ગયું, એટલે એટલામાં જાજુ ખડ ઉગી ગયું છે. તમને બતાવી દઉં એટલે ખબર પડી જાય. જો આપણે આ જૂનું ખડ એટલામાં હે ને આમ હાથી હાલી ગયું છે, એટલે એમ પાટલામાં ખડ નથી, આમાં બહુ ઉપડી ગયું. બાકી આ સાહ જોવો ને તો ખબર પડી જાય. આમ જો આમાં આ ખડ તો આપણે હાથેથી નીંદવાનું છે, એ ચાલુ જ કરવાનું છે, પણ એ કદાચ તમને આગલા વિડીયોમાં જોવા મળશે, આમાં નહીં. જો આ એવું છે, એટલે ખડ આમાં જાજુ છે. અને જો અહીંયા જૂનું કાઢ્યું હતું ને અહીંયા હે ને અહીંયા આપણે માંડવી નહીં, અહીંયા જીરું કાઢ્યું હતું, એટલે એમાંય હારે ખડ આવે. જો આ જીરાનું ભૂકું જૂનું એવું છે. તો હાથી જો આમમાં શેઢે પૂગ્યું, હાથી હાલ્યું જાય, તમને દેખાતું હોય છે ક્યાંય પૂગી ગયું છે. તો એટલું આપણે ઝૂમ કરીને બતાવી દઈએ, પાછું વધુ ઝૂમ કરીશું તો નહીં સારું દેખાય બહુ. તો એવું કામ ચાલુ છે આજનું, મસ્ત મજાનું હાથી હાંકવાનું જાજુ વિડીયોમાં આવી ગયું છે આજ, કાંઈ વાંધો નહીં. એ જે કામ હાલતું હોય એ આપણે વિડીયોમાં લઈ લેવી છે, એવું છે. તો મસ્ત મજાનું આજ હાલે હાથી. હાલો તો હવે હું શેઢે વિયો આવ્યો, પડામાં આંટો મારતો હતો. અને હવે અહીંથી બોટલની એક બાદ લઈ લઉં, પાણીની બોટલની હું તો અહીં પીડ્યું છે ને લાકડીને હતું એ મેં બળદ લઈને આવ્યા ને તે આણ્યું હતું, તે હતું હવે એક બાદ લઈ લઉં. અહીંયા આવશે એટલે હાથી વળવાનું, એટલે પૂગી ગયા હવે હાંકતા હાંકતા અમે થોડુંક જ હાંકવાનું રહ્યું છે હવે. તો આ તો સાઈડમાં રાખી દઉં. ત્યાં બોટલને લાકડીની આ બાજુ હાકેલું છે ને એ બાજુ રાખી દઉં હું. આ પાણીની બોટલ છે તો જો હું તો અહીંયા રાખી દઉં સાઈડમાં.
A few moments later.
તો હાલો આપણે જો હા તો લઈને પછી નીકળી ગયા વાડી સાઈડ. બપોર થઈ ગયા હતા. જો છત્રી, પાણીની શીશો, લાકડી, બળદ જો આપણે અહીંયા હાલ્યા જાય આગળ. હવે કીધું વાડી કોઈ યાદ આવી, ખેતરમાંથી નીકળી ગયા એવી વાડી કોઈ. હાલો તો હવે આપણે વાડીએ આવી ગયા ને બેસી ગયા ખાવા, બપોરા કરવા હંતાય. તો જો હંતાય બેસી ગયા એ કરે બપોરા કરવા, બા ને આવી ગયા નહીં બા?
હા, મારે સારું ભાત સારું છે, આવું છે જો કોઈ ભાવ જાય તો.
હા હંતાય પાડે ને ખાવાનું આપણે જો આવી રહ્યું મસ્તનું રોટલા છે, મરચા.
આવી કઢી રાજકોટમાં ન હોય,
બા ને જો કઢી કરીને આવ્યા બા.
રાજકોટ વાળાના સારું હોય, આપણે કઈ આવું હોય.
હંતાય બપોરા કરવા બેસી ગયા આવી. હવે પડામાંથી આવીને જો આમાં મસ્તનું બટેટાનું શાક કરેલું છે, રોટલા, મરચા ને બાજરાના રોટલા ને બધું છે નહીં બા?
બાજરાના રોટલા છે, મારે જો બાજરાના રોટલા નીતા અસલ છે ને રોટલા અસલ છે, અસલ છે, ખાવાનું સારું
તો હંતાય જો બેસી ગયા. તો હાલો બપોરા કરી લેવી, ખાવા મળવી.
ખાવાનું.
ખાઈ નીંદવા જવાનું પાછું.
હાલો ખાઈ પી લેવી, પછી પાછું કામ કરવા માંડવાનું છે.
આ મરસા વેસાય ભલે ને, આપણે ખાવાના તો ખરા.
હાલો તો હવે આપણે આવી ગયા છે ઘરે અને આપણા ઘરે ખોડા ઉપર હું ઊભો હોઉં અને અત્યારે તમને બતાડું. અને જો અહીંયા પાછળ નકરા જાંબુડા પાકેલા છે, જોઈ જુઓ તમે, આવ પાકલ મસ્ત મજાના જાંબુડા. એમાં કાસા બહુ દેખાય. જો આ ગયા મસ્ત મજાના આપણા ઘરે જાંબુડા. હાન થઈ ગઈ, પણ આમ કે આપણે ખોવડા માં છે ને એટલે આવીને તોય એમ થાય ખાવી થોડા. જો મસ્ત મજાના ખોવડા ઉપર ઊભા ઊભા અંબાઈ જાય થાય એવું છે. જોઈ જવો, આ જો હંધાય પાકલ પાકલ મસ્ત મજાના પાકલ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.